હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારા આજના એક નવા વિડીયોમાં. હું છું અમિત વણઝારિયા અને આપનું હાર્દિક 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 સ્વાગત કરું છું મિત્રો. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને જો સૂર્યનારાયણ ભગવાન પણ એટલાને ઉગી ગયા છે. મસ્ત મજાનું વાતાવરણ હોય સવારના પોરમાં, કેવું મસ્તીનું વાતાવરણ હોય. તો બધું ચકલા બધા છે ને આવી ગયા છે, ઉઠી ગયા બધા હવે. કબૂતર ને ચકલા ને જો બધા મીંડા હવ હવના આડાવડા થવા. સ્નેહ નાસ્તો કરે છે, તો હાલો સ્નેહ ફટાફટ નાસ્તો કરી લ્યો. હવે આઠ વાગી ગયો, આઠ ને પંદર થઈ ગઈ. હાલો ફટાફટ કરી લ્યો નાસ્તો ને આપણે કરી લઈએ ભગવાનના દર્શન. નાહી ધોઈ આપણે કમ્પ્લીટ થઈ ગયા, તો આવી ગયા આપણે ભગવાનના દર્શન કરવા. હાલ તો પેલા ફટાફટ જમી લે. મિત્રો, વાગી ગયા છે સાડા આઠ. સ્નેહ તૈયાર થઈ ગયો છે, આપણે જાય છીએ અને સ્કૂલે મૂકવા. હાલો, અમારી ગાડી ઉપડી ગઈ છે. સ્નેહ મોર મોર ભાઈગો જાય છે આજ, ગાયે ઘા જાય છે. સ્નેહ આટલો બધો કેમ મોર ભાઈગો જાય? આટલો બધો કેમ આગળ આગળ ભાઈગો જાય આજ? મોડું થઈ ગયું? હે, મોડું થઈ ગયું? ગાડી લેટ થઈ ગઈ? ગાડી લેટ થઈ ગઈ. મિત્રો, આપણે સ્નેહને સ્કૂલે મૂકીને આવી ગયા છે ઘરે. ઘરે આવીને હવે આપણે બેઠા છીએ દુકાનમાં. અત્યારે દુકાનમાં અને હવે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચા પાણી પી લેશું. દાદા સાડા ચાર વાગી જાય, સાડા ચાર વાગે સ્નેહને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. તો સ્નેહ સ્કૂલેથી આવી જાય પછી તેડી આવીએ આપણે સ્નેહને સાડા ચાર વાગે. એટલે ત્યાં તો પહેલાં હવે મસ્ત મજાના ચા પાણી પી લઈએ. મિત્રો, વાગી ગયા છે સાડા સાત અને આપણે હું અને સ્નેહ બે બેઠા છીએ દુકાનમાં. તો મિત્રો, આજે છે ને સ્નેહ વ્લોગ બનાવવાની ટ્રાય કરતો હતો, શીખતો હતો વ્લોગ બનાવતા ને. હા, તો એની બે ત્રણ ક્લિપ હું તમને બતાવીશ. સ્નેહ બનાવતો હતો વ્લોગ, પણ એ હિન્દીમાં બનાવતો હતો કે હિન્દીમાં બનાવતો હતો ને? હા, તો ગુજરાતીમાં બનાવવાનું હિન્દીમાં એક બનાવતો હતો. અને આટલી બધી ગરમી કેમ થઈ તને?
ઉપર રાહડા રમતો હતો, રાહડા. તમે કોઈ રાહડા રમો છો? મારે સ્નેહ રાહડા રમે છે. હા, હમણાં નવરાત્રી આવે તો પ્રેક્ટિસ હાલે રાહડા રમવાની. કા હા, એને વીસ દી રાહડા રમવાના આવે. તો એ રાહડાની પ્રેક્ટિસ કરતો હતો. તો આપણે આવી ગયા છે ગ્રાહક, તો આપણે એને સમજાવી દઈએ, પછી આપણે વળી રાહડાની પ્રેક્ટિસ કરશું. ચાલુ કે
મને
મિત્રો, આપણે બેઠા હતા, સ્નેહ અને હું બે દુકાનમાં બેઠા હતા. અત્યારે આવ્યો છે બાલાજીનો માલ, તો અમે બે એનો Unboxing કરીએ.
બાલાજીનું ક્યાં તો
અલા સોરી, બાલાજી શું પાર્લેજીનો માલ આવ્યો છે, તો અમે બે એનું Unboxing કરવાના છીએ અત્યારે. તો ચાલો હવે Unboxing કરીએ, શું શું માલ આવ્યો છે. હા, એક આ ડુઈટની ચોકલેટ આવી છે, એને હમણાં અહીં રાખી દે સાઈડમાં. હા, કર નાખ હાલ. તો મિત્રો, હા, રાખી દે સાઈડમાં, અહીં રાખી દે ખુરશી ઉપર.
આ પછી ને
હવે આમાંથી શું શું આવ્યું છે કાલો જોઈ કરો Unboxing.
બા
ખોખા હાલો,
પાર્લેજીનું બિસ્કિટ છે પાંચ વાળું.
પાર્લેજી પાંચ વાળું બિસ્કીટ છે, એ વાંધો નહીં, પછી લઈ લો.
પપ્પા, ઓલું બીલું દે.
હાલો, અહીંયા ખુરશી પર રાખ દે, અહીંયા રાખી દે. હા, પાર્લેજી આવ્યું છે, ક્રેક જેક આવ્યું છે.
બે કેક છે
કેટલા વાળું છે ક્રેક જેક? દસ વાળું હશે. આમાં શું છે? ક્યાં બિસ્કીટ છે?
કોકોનટ
કોકોનટ છે,
પાંચ વાળા, દસ વાળા.
દસ વાળા છે કોકોનટ, પાંચ વાળા નહીં, દસ વાળા છે. દસ વાળા કોકોનટ કેટલા છે? બે. બે કોકોનટ છે દસ વાળા. હવે પાછું આમાં મૂકી દે કોકોનટ, ખાલી થઈ ગયો કોકોનટ. એક એક મુકાય, પકડાને આને પકડ, આને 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 પકડ.
અને
હવે મૂકી દે બસ, એમ ના કર. હવે બસ, હવે ખોખું નીચે મૂકી દે. હવે
પછી હવે આગલું
હવે બીજું ખોખું Unboxing થાય છે. હવે આ બીજું બોક્સ Unboxing થાય.
કરિયર પણ બે
હા, નીચે ભલે રહ્યું ને, રહેવા દે,
આ આઈ માં
ત્યાં રહેવા દે, વજન વાળું છે. હાલો, એમાં ક્યાં બિસ્કીટ છે? Twenty twenty.
twenty Twenty પાંચ વાળા
હાલો, પાંચ વાળા ટ્વેન્ટી ટ્વેન્ટી કેટલા છે?
બે
બે. બે મેજિક છે, બે ટ્વેન્ટી ટ્વેન્ટી છે, એ પાંચ વાળા છે.
ઓબી આઈ પાંચ વાળા
હવે આ પાર્લે આવ્યા છે દસ વાળા,
બાલાજી દસ વાળા.
બે દસ વાળા પાર્લેજી આવ્યા છે.
બાબા ઉભો રહી જાય.
હમ નીચે છે મોનેકો,
ઓને કો
મોનેકો પાંચ વાળા અને પાંચ વાળા ક્રેક જેક
પાંચ વાળા પાંચ વાળી ક્રેક જતા
આ રહ્યું અહીંયા. આમાં
પાંચ વાળા ક્રેક બે વાળા આવ્યા.
દસ વાળું છે એ.
પછી
હમ આ પાંચ વાળું છે, ઓલું દસ વાળું. બસ, હવે રાખી દે અંદર પાછું. હાલો, તો મિત્રો, આ તો ભલે આ પાર્લેજીનો માલ Unboxing કર્યું છે સ્નેહભાઈએ. હવે પાછો ગોઠવે છે.
હાલો, બધો વ્યવસ્થિત ગોઠવી દો.
પછી આપણે ઓલી બનીનું Unboxing.
પછી આપણે ઓલી બરણીનું Unboxing કરવાનું છે.
અને તો બેસી છે.
સ્નેહ ડુઈટનું જારનું Unboxing કરે છે, તો કર Unboxing કરાલો. વાહ વાહ જાણ વાહ વાહ, જો Unboxing કરી નાખ્યું. ડુઈટની બરણીનું Unboxing કરી નાખ્યું છે સ્નેહ. એક મુહૂર્તમાં એને કાઢી લીધી છે. હાલો, હવે લઈ લ્યો. અને તમે જમી આવ્યા? હા, થઈ ગયું જમવાનું? હાલો જમી આવીએ. જમવામાં શું બનાવ્યું છે?
હા.
જમવામાં શું બનાવ્યું? મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા. તો જમવામાં આજ શું બનાવ્યું છે માજી? એકતા રોટલા છે,
ભરેલા રીંગણાનું શાક.
ભરેલા રીંગણાનું શાક અને રોટલા. હા હા, ભરેલા રીંગણા આવે છે ને. બસ. એ હાલ સ્નેહ, હાલો જમવા. હાલો, તને નથી ખાવું કા?
મને ભૂખ નથી.
પછી લાગશે ભૂખ હો રાતે.
ના.
તો અમે તો ખાઈ લઈએ, પછી કાંઈ વધશે નહીં, કેજે નહીં.
ના.
તો ભરેલા રીંગણા ને બાજરાનો રોટલાઓ અને છાશ. હાલો આપણે ખાઈ લઈ. તો મિત્રો, આપણે મસ્ત મજાનું ભરેલા રીંગણાનું શાક અને બાજરીનો રોટલો જમીને આવી ગયા છે દુકાનમાં. અને આપણે હવે આજનો વિડીયો અહીં પૂરો કરીએ. કાલે મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વિડીયોમાં.